નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારની વાત કરીએ તો બધા જ મિત્રોના એક જ સવાલ આવી રહ્યા છે કે સોના તેમજ ચાંદી જે છે એ હવે ક્યારે સસ્તું થશે? સોનું ખરીદવું છે, પરંતુ સોનું જે છે એ ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આજની વાત કરીએ તો આજે સવારે ફરીથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ગઈકાલે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો હતો, જેની સામે આજે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આવનારા દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની સાથે વાત કરીએ તો મિત્રો, વિડીયોની અંદર આગળ તમે છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ માહિતી મેળવી શકો છો કે સોનું જે છે એ ચાર્ટમાં તમે જોઈ શકો છો કે સતત વધારા સામે આજે સોનાની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના મહત્વના સમાચારની વાત કરીએ તેની પહેલા મિત્રો, રોજબરોજ સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારની માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વિડીયોની શરૂઆત કરીએ તો મિત્રો, આજે તો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળ્યો છે, પરંતુ ગઈકાલે સોનાની કિંમતોમાં ઉછાળો જોવા મળ્યો હતો. તો આવનારા દિવસોની અંદર સોનું જે છે એ હવે કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, છેલ્લા એક સપ્તાહમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં ભારે ઉછાળો જોવા મળ્યો છે અને લોકો માટે સોનું જે છે એ અત્યારે ચિંતાનું કારણ બનતું જોવા મળી રહ્યું છે, કારણ કે સોનાનો ભાવ જે છે એ અત્યારે ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, રોકાણના હેતુથી સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીની ખરીદી કરી રહ્યા છે અને સોનું જે છે એ જેના કારણે સતત વધારામાં જતું જોવા મળી રહ્યું છે. તો સૌપ્રથમ 22 કેરેટ સોનાની અંદર આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાની કિંમત 8,039 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 80,390માં, જ્યારે 100 ગ્રામ 8,03,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, જેની અંદર જીએસટી એડ કરેલા નથી અને તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેવી જ રીતે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 8,770માં, જ્યારે 10 ગ્રામ સોનું 87,700માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,77,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાના ભાવમાં સાપ્તાહિક ધોરણે ફરી ઘટાડો નોંધાયો છે અને છેલ્લા એક સપ્તાહમાં 24 કેરેટ સોનાની કિંમત જે છે એ 1000 રૂપિયા સુધીનો વધારો જોવા મળ્યો છે.
જ્યારે 22 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનાની અંદર પણ 1000 રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. તો છેલ્લા એક સપ્તાહની અંદર સોનાની કિંમતોમાં ભારે ઉથલપાથલ જોવા મળી રહી છે. તો મિત્રો, વર્તમાન ભાવની વાત કરીએ તો 9 માર્ચ રવિવારના દિવસે 24 કેરેટ સોનાની કિંમત જે છે એ 87,800ની આસપાસ ટ્રેડ થતી જોવા મળી રહી હતી, જેમાં પણ આજે સવારે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હાલ અત્યારની વાત કરીએ તો હાલ અત્યારે મુંબઈ, ચેન્નાઈ, કોલકાતા એવા 22 કેરેટ સોનાની કિંમત જે છે એ 80,400 રૂપિયા સુધી જોવા મળી રહી છે અને 24 કેરેટ સોનાની કિંમત જે છે એ 87,710 રૂપિયા સુધી પહોંચતી જોવા મળી રહી છે. તો હવે બધા જ મિત્રોના એક જ સવાલ આવી રહ્યા છે કે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી ક્યારે કરવી? તો મિત્રો, તમે દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો સોનું જે છે એ હાલ ખરીદી લેવું જોઈએ, કારણ કે આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં વધારો નોંધાય તો સોનાની કિંમતો અત્યારે ખૂબ જ આઘી પહોંચતી જોવા મળી રહી છે. તો સોનું જે છે એ કયા કારણે વધારામાં જઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય અથવા તો સોનાની માંગની અંદર વધારો નોંધાય તો સોનાની કિંમતોમાં વધારો જોવા મળી શકે છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, ડોલરની અંદર જો નબળાઈ આવે તો પણ સોનાની કિંમતોમાં વધારો થવાનું કારણ બનતું હોય છે, જેના કારણે સોનું જે છે એ સતત મોંઘું થતું જોવા મળતું હોય છે. તેવી જ રીતે વાત કરીએ ચાંદીના ભાવની તો મિત્રો, અન્ય ધાતુ એટલે કે ચાંદી પણ છેલ્લા એક સપ્તાહમાં રૂપિયા 2100 રૂપિયા જેટલી મોંઘી થઈ છે અને ગઈકાલે ચાંદીની કિંમત જે છે એ 99,100 રૂપિયાની આજુબાજુ ટ્રેડ થતી જોવા મળી રહી હતી અને બુલિયન માર્કેટમાં પણ ચાંદીની કિંમતોમાં 100 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. એ પછી ચાંદીની સરેરાશ કિંમતની વાત કરીએ તો મિત્રો, 97,900 રૂપિયા સુધીની સરેરાશ કિંમત જોવા મળી રહી છે. જેની સાથે મિત્રો, બુલિયન માર્કેટમાં પણ ચાંદીની કિંમત 500 રૂપિયા ગઈકાલે વધારો જોવા મળ્યો હતો, પરંતુ આજે સોનાની સાથે સાથે ચાંદીની કિંમતોમાં પણ 100 રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, ચાંદીમાં એશિયન માર્કેટમાં ચાંદીનો વાયદો 0.17% ઘટીને 33.28 પ્રતિ એસ થતો જોવા મળી રહ્યો હતો, જેના કારણે હાલ અત્યારે ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આવનારા દિવસોની વાત કરીએ તો મિત્રો, સોનામાં પણ હોય છે પાવર અને આ પાંચ લોકો જે છે એ સોના તેમજ ચાંદીની ખરીદી કરે તો આગામી દિવસોની અંદર સોનું જે છે એ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. તો કેવા લોકો સોનાની ખરીદી અત્યારે સૌથી વધારે કરી રહ્યા છે જેની વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે શેરબજારના લોકો, જેની સાથે વાત કરીએ તો રોકાણકારો, જેની સાથે ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છે અથવા તો સોનું જે ખરીદી અને આગામી સમયની અંદર પ્રોફિટ મેળવવા માટે પણ સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીની ખરીદી કરી રહ્યા છે. અને વાત કરીએ તો મિત્રો, આપણા ગુજરાતના શહેરોની અંદર અથવા તો સંબંધ સાચવવા માટે લોકો જે છે એ સૌથી વધારે સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે અને સોના તેમજ ચાંદીનો ઉપયોગ કરતા હોય છે. તો મિત્રો, ભારતમાં તો સોનાની કિંમતોમાં ઓલ ટાઈમ કડાકો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું હતું, પરંતુ આજે તો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ઘણા બધા મિત્રો જે છે એ સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ 50,000ની આજુબાજુ થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સોનું જે છે એ 50,000ની આજુબાજુ થવાનું નથી. પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, સોનું સતત મોંઘું થતું રહેશે અને સોનું જે છે એ અત્યારે પોર્ટફોલિયોમાં સામે નહીં તો પડશે તો પછતાવો પણ કરવાનો વારો ઘણા બધા લોકોને આવી શકે છે. જે આ મિત્રો, વાત કરીએ તો આ વર્ષે અત્યાર સુધીમાં સોનાના ભાવમાં 12%થી પણ વધુનો વધારો જોવા મળ્યો છે અને સોનું જે છે એ અત્યારે રેકોર્ડ ઊંચાઈ તરફ આગળ જતું જોવા મળી રહ્યું છે. જે આ મિત્રો, ઘટાડાની વાત કરીએ તો સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો એટલે કે 100 રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળતો હોય છે, પરંતુ બીજા જ દિવસે સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળતો હોય છે. તો મિત્રો, સોના એ એક મહત્વપૂર્ણ સંપત્તિ વર્ગ ગણાવવામાં આવે છે, જેને રોકાણ કરવા માટે લોકો તેમના પ્લેટફોર્મની આમાં સામે કરવાની સલાહ આપતા રહે છે અને રોકાણકારો ઉપરાંત ઘણા બધા બેંકો દ્વારા પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવામાં આવી રહી છે. તો મિત્રો, સામાન્ય રીતે વાત કરીએ તો આ વર્ષે સોનાના ભાવમાં 12%થી પણ વધારાનો વધારો જોવા મળ્યો છે અને તેને રેકોર્ડ ઊંચાઈ તરફ આગળ વધી રહ્યો છે. જો મિત્રો, હવે પાછળના દિવસોની અંદર યુએસ જોબ રિપોર્ટ પહેલા સોના અને ચાંદીના ભાવ સ્થિર રહ્યા હતા. તેવી જ રીતે વાત કરીએ તો ECB એટલે કે બેંકો દ્વારા સોનાની ખરીદીમાં ઘટાડો કરવામાં આવે અને ડોલર ઇન્ડેક્સની નબળાઈએ ભાવને ટેકો આપ્યો, પરંતુ નિષ્ણાંતોના મતે સોનાના ભાવમાં વધુ વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોનું જે છે એ ક્યાં સુધી દબાણમાં રહી શકે જેની વાત કરીએ તો મિત્રો, અત્યારે ટેટના મતે ટેરિફિક ફુગાવા અને દબાણના કારણે સોના પર અસર થશે, જેના કારણે લોકો માટે તેને અત્યારે દેવાના નિરાધાર ખૂબ જ સુસંગ બનશે. અને વાત કરીએ તો એસેટ ક્લાસ જે હંમેશા ખાલી જ્યારે ભારતે અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છે. તેથી વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ વધવા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી, એટલે કે સોનાના ભાવ જે છે એ આગામી દિવસોની અંદર વધારામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે રોકાણનું મોટું પ્લેટફોર્મ એટલે કે સોનું. હા જી હા મિત્રો, સૌથી વધારે લોકો જે છે એ સોનાની અંદર રોકાણ કરવાનું પસંદ કરતા હોય છે, કારણ કે સોનાની અંદર સૌથી સારું પ્રોફિટ હાલ અત્યારે જોવા મળી રહ્યું છે. તો સોનું જે છે એ આગામી દિવસોની અંદર કેટલું વધારામાં જઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, 2024ની અંદર સોનાની કિંમતોમાં 30% સુધીનો વધારો નોંધાયો હતો. તેવી જ રીતે 2025માં સોનાની કિંમતોમાં સામાન્ય વધારો નોંધાય તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે.
તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. એમ કહી શકાય કે અત્યારે સોનાની કિંમતોમાં તોતિંગ કડાકો જોવા મળી રહ્યો છે, કારણ કે દિવસે ને દિવસે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.